ઇન્દોરના દંપતીની મર્ડર મિસ્ટ્રીએ અત્યારે દેશભરની અંદર ચર્ચા જગાવી છે અને આ નવવિવાહિત દંપતી મેઘાલય હનીમૂન પર ગયું હતું અને જ્યાં પતિની નિર્દયતાથી હત્યા કરવામાં આવેલી એક લાશ છે તે ત્યાં મળી આવતાની સાથે જ પત્ની છે તે સોનમ હજુ પણ લાપતા છે.
મેઘાલયમાં બની એક એવી ઘટના જેણે પ્રવાસીઓની સુરક્ષા પર સવાલ ઊભા કરી નાખ્યા. ઇન્દોરનું દંપતી લગ્નના થોડા દિવસ પછી હનીમૂન માટે મેઘાલય ગયું, જ્યાં તેઓ અગિયાર દિવસ સંપર્ક વિહોણા બન્યા. તેમનો કોઈ પત્તો ન મળ્યો. અગિયાર દિવસ બાદ પતિની ઘાતકી રીતે હત્યા થઈ. પતિનો મૃતદેહ સો ફૂટ ઊંડી ખીણમાંથી મળ્યો, જ્યારે પત્ની હજુ પણ ગુમ છે. રાજા અને સોનમના લગ્ન અગિયાર મેના રોજ ઇન્દોરમાં થયા હતા. તેઓ વીસ મેના રોજ હનીમૂન માટે મેઘાલય ગયા હતા. ત્યાંથી તેઓ ત્રણ દિવસ પછી સંપર્ક વિહોણા થયા હતા. ત્રેવીસ મેના રોજ તેઓ ગુમ થયા હતા. શરૂઆતમાં પરિવાર બંને સાથે વાત કરતો હતો, પછી સંપર્ક તૂટી ગયો. ઘણા પ્રયાસો પછી પણ જ્યારે કોઈ સંપર્ક સ્થાપિત થઈ શક્યો નહીં, ત્યારે સોનમના ભાઈ અને રાજાના ભાઈ ઇમરજન્સી ફ્લાઇટથી શિલોંગ પહોંચ્યા. આ પછી તેઓ શોધ ટીમમાં જોડાયા. ચોવીસ મેના રોજ તેમણે ભાડે લીધેલું સ્કૂટર શિલોંગ સોહરા માર્ગ પર એક કાફે નજીક બિનવારસી હાલતમાં મળ્યું. આ દંપતીના ગુમ થયાના અગિયાર દિવસ પછી બે જૂનના રોજ રાજા રઘુવંશીનો મૃતદેહ મળ્યો. રાજાનો મૃતદેહ નોંગરિયાટ ગામની વીસ કિલોમીટર દૂર સો ફૂટ ઊંડી ખીણમાં મળ્યો. રાજાના ભાઈ સચિન રઘુવંશીએ જણાવ્યું કે મૃતદેહ એટલો ડિકમ્પોઝ હાલતમાં હતો કે ચહેરો ઓળખવો મુશ્કેલ હતો. મૃતકની સોનાની વીંટીઓ, ચેન અને પાકીટ ગાયબ છે. સોનમ વિશે કોઈ માહિતી નથી. તેની શોધખોળ હજુ ચાલુ છે. શોધ માટે મેઘાલય પોલીસે એનડીઆરએફ અને એસડીઆરએફની મદદ લેવાઈ છે. આ કેસમાં મેઘાલય પોલીસે એસઆઈટીની રચના કરી વધુ તપાસ હાથ ધરી છે. પરિવારે સીબીઆઈ તપાસની માંગ કરી છે.
में जब तक सी बी आई नहीं आएगी तब तक मेरे को लगता नहीं है कुछ सुराग मिलेगा, क्योंकि किसी पे डेफिनेटली हम लोग बोल सकते नहीं इसने ही करा है, क्योंकि यहाँ कहीं सी सी टी वी कैमरा कहीं पे है नहीं। दूसरी चीज़, जो पार्किंग यार्ड जहाँ पे से बॉडी मिली है वो कुछ बहुत मतलब करीब साल माल साल या दो साल से बंद है, जहाँ पे कोई कैमरे नहीं लगे हुए नहीं है और सरकार द्वारा वहाँ पे वो मतलब उसको बैन किया गया है। तो उसके बाद भी उस पर कोई ना कैमरे लगे हैं ना ही उस पर कुछ अपने पाबंदी की गई है। सी बी आई बीच में आएगी कभी तो केस जल्दी सॉल्व होगा।
तो क्या लगता है सी बी आई आएगी?
हमारी मांग है, यहाँ के मेघालय सी एम साहब से हमारी मांग है और दिल्ली सरकार से हमारी मांग हमारी है, तो उसमें सी बी आई लगी जाए।
अच्छा, तो सी सी एम सी एम जी ने क्या कहा सी बी आई जांच के लिए आपने कहा तो?
अभी इस बारे में कोई बातचीत हो नहीं पाई हमारी।
મૃતદેહની ઓળખ રાજા રઘુવંશીના જમણા હાથ પર બનાવેલા રાજા ટેટુ અને કાંડા પર રહેલી વોટરપ્રૂફ સ્માર્ટ વોચથી થઈ. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે રાજા રઘુવંશીની હત્યા વૃક્ષ કાપવાના હથિયારથી થઈ. ઘટના સ્થળેથી એક મહિલાનો સફેદ શર્ટ, દવાની સ્ટ્રીપ, તૂટેલી મોબાઈલ ફોનની એલઈડી સ્ક્રીન અને સ્માર્ટ વોચ મળી આવી. મૃતકનો મોબાઈલ ફોન અને હત્યામાં વપરાયેલા હથિયાર પોલીસે જપ્ત કર્યા. શબ તે જ વિસ્તારમાં નજીક મળ્યું જ્યાંથી હથિયાર અને ફોન મળી આવ્યા છે. આ હત્યાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચાવી દીધી છે. આ ઘટના મેઘાલયમાં પર્યટકોની સુરક્ષા પર સવાલ ઊભા કરી રહી છે. Bureau report, G.